સારો મોકો છે અહીંયા અને ઇનામ પણ ખૂબ જ આપવાના છે. અત્યારે અમારે જે અર્જુનભાઈ સોજિત્રા સાહેબ છે, એમણે ડેઇલી પાંચ હજારનું ઇનામ આપવાનું નક્કી કર્યું છે. અલ્તાફભાઈ લારીવાળાએ પણ ડેઇલી ઇનામ આપવાના અને હજી પણ ખૂબ જ ઇનામ આપવાના છે. તો ખેલૈયાઓને ખૂબ મજા આવશે, જોનારને પણ ખૂબ મજા આવશે, કારણ કે લાઈવ ગરબા છે. તો આવો અમારા આ પંચવટી પાર્ટી પ્લોટમાં.
એમ કહેવાય છે કે જેના સાથ વગર આ વસ્તુ શક્ય નથી એ અમારા પ્રકાશભાઈ પરમાર, જેના સહયોગથી આયોજન સક્સેસ બન્યું.
હા, એ બા
પ્રકાશભાઈ પરમાર બે શબ્દ બોલશે.
એ તને છે ને એકાદ દી એવું લાગશે, તું તો તને કોન્ફિડન્સ આવી જાય, મીન્સ કે પછી તને અવાજમાં મજા આવી જાય. બાકી તારો અવાજ તો વ્યવસ્થિત છે, એમાં કાંઈ સવાલ નથી.
અત્યારે અમરેલી મુકામે અમરેલી મુકામે પંચવટી પાર્ટી પ્લોટમાં ભવ્ય ગરબાનું આયોજન કરેલ છે અને એ આવતીકાલથી સ્ટાર્ટ થઈ જશે. એટલે કે આવતીકાલે એકવીસ તારીખથી ચાલુ કરી અને બે તારીખ સુધી ભવ્ય આયોજન અહીંયા અમે કરેલ છે. અને આ અમારું સ્ટેજ છે અને આ અમારું મેદાન છે. તો વહેલા એ પહેલાંના ધોરણે પાસ મેળવી લેશો રમવાના, કારણ કે અત્યારે આ જે પાર્ટી પ્લોટ છે એમાં માત્ર ત્રણસોથી સાડા ત્રણસો લોકો સમાઈ શકે એવી જગ્યા છે, બહુ મોટી જગ્યા નથી અને જોવાની પણ ઓછી જગ્યા છે. તો વહેલા એ પહેલાંના ધોરણે પાસ મેળવી લે, જેથી કરીને તમને આમાં જગ્યા મળી જાય, નહીં તો પછી આમાં પાસ થઈ રહેશે તો અમે આપી નહીં શકીએ. તો આ ખાસ એટલા માટે જ
કારણ કે અમારે આ આ જગ્યાએ એક વખત આ દાખલો બેસાડવો છે કે
અમારી આ યુટ્યુબ ચેનલમાંથી દરરોજે દરરોજ લાઈવ કરવામાં આવશે. આ આ રાસ ગરબા છે એ ડેઇલી આ યુટ્યુબ ચેનલથી લાઈવ કરવામાં આવશે. આ આપણી યુટ્યુબ ચેનલ છે આપણી રાજુભાઈ, અને એમાં એમાં ડેઇલી આપણે લાઈવ કરશું.
અરે નમસ્કાર, નમસ્કાર.
થોડીક વાત કરો.
વાહ વાહ, સરસ સરસ.
હા,
અમારા નિવૃત્ત મામલતદાર શ્રી પીએલ મારુ સાહેબ અને એમની ચેનલ છે અને આવું સુંદર મજાનું આયોજન અમારા નિવૃત્ત પીએસઆઈ પીએસઆઈ અમારા મુકેશભાઈ ગોહિલ તેમજ પ્રકાશભાઈ પરમાર તેમજ રાહુલભાઈ બારોટ અને રાહુલભાઈ અમારા દાફડા, ભરતભાઈ બારોટ અને અમારું રોના મ્યુઝિકલ ગ્રુપ, એટલે કે હું સિંગર આપનો દોસ્ત રાજુ પંચોલી તેમજ રિંકુ પરમાર લાઈવ ઓર્કેસ્ટ્રા સાથે આવું સુંદર મજાનું આયોજન દસ દિવસ માટે અમરેલી ખાતે પંચવટી પાર્ટી પ્લોટ અમારો પ્રિન્સ ગ્રુપ અને શિલ્પ ગ્રુપ દ્વારા સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે. તો આ ચેનલમાં ડેઈલી રોજ, એટલે કે દસે દસ દિવસ, જોકે કાલથી જ શરૂઆત થઈ જાય છે. કાલે એકવીસ તારીખે welcome Navratri છે, તો કાલથી જ શરૂ થઈ જશે. એટલે જે લોકો અહીંયા સુધી નથી પહોંચી શકતા એ ઘર બેઠા પણ મા જગદંબાની આરાધના કરી શકે એમ છે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા મારી નમ્ર વિનંતી છે. જય અંબે, જય અંબે, જય અંબે.
રેડી રેડી, ચાલો સરસ, હાલો હાલો હાલો.
હાલો, હા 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 હા, બરોબર છે.
હા બરોબર છે. હવે છે ને મારી વાત સાંભળો, મને ખાલી પાંચ મિનિટ આપો, હું તમને પાછો ફોન કરું છું. અત્યારે સ્ટેડિયમ તૈયાર થઈ ગયું.
હા, મને ન આવડે, મારા વિડીયોમાં આવવાનું છે, એવા કઈ ધંધા હું નથી કરવાનો. બરાબર.
વિચારવાનું ન હોય, વિચારવાનું ન હોય, ડન જ હોય. તમે મને ધક્કો મારશો, હું તમને ધક્કો મારે, એટલે આપણે આગળ ભાગવાનું છે.
એટલે ભાઈ, હવે બંધ કરો ને આ ચાલુ
અરે
અરે સંબંધ પૂરો જ નહીં થાય,
કરો ને.
અલ્તાફભાઈ નું છે,
ના ના, એ કરશે.
છેલ્લા શ્વાસે સંબંધ નહીં પૂરો થાય. છોકરાઓ આપણી પેઢી સંભાળશે.
અલ્તાફભાઈ ની રીલ છે. એ એમ અમે.
હા.